લે લે, ઊંઘમાં હે ને એનું કાઠું કરી લેવાનું તો.
કોણ હતું?
એટલે બે તું પેલા બે. શું કરવાનું? લે, તારે ખેતર રાખવાનું નહીં રાખવાનું એમ કહેજો તું.
નહીં રાખું.
તો હું બીજાને હાલ દઉં, હાલ દઉં ને બીજાને.
મારજે.
એટલે વાના પોણત કરવાની ત્રેવડ હોય ને, અને ખેતર લઈ લઈને બેઠા. એ તારો બાપો ચીલા ખબર હે, 5 વીઘાનું ખેતર હે.
તે હું કરું?
શું કરું? પોણત કરવાનું વળી બીજું શું કરવાનું?
રાતે લાઈટ જતી રહી હતી.
આવતું રહેવાનું હોય. ફોન કરીને કેવું તું કે લાઈટ જતી રહી એવું.
આગળ ચો ફોન હે.
તો લાવ રાખો ત્યાં. ફોન રાખતા નહીં ને 5 વીઘાનું ખેતર રાખીને બેઠા. લ્યો, ફોન જ કરતા તો આવડતું ના હોય. અને મેલ્યો હોય ને હું તો પાવડો મેલ્યો હોય ને તાણે હમણાં ખબર પડે.
મારે નહીં આબુ તાર ખેતરમાં.
અભી હાલત હું પેલા બીજાને ફોન કરું, એને હાલ દઉં ખેતર.
કર દે.
તારે કેટલા પૈસા લેવાના કહેજો, તને હાલ દઉં હું.
મારા 700 રૂપિયા.
શું 800 લુકડા લાવો? શું 800 રૂપિયા? તને એટલે મેં જોડી લઈ આલું યાર ફાયદા બજારમાં.
મારે મહેમાન નહીં આબુ.
પૈસા તો નહીં, ત્યાં ઓનલાઈન ફોનમાં પડ્યા હવે.
મારે ફોન બોન કોઈ નહીં, મને પૈસા આલ દે.
પૈસા લેજે લે, તારા કેશ પડ્યા થોડા હાલ દઉં. કેટલા લેવાના? 700 ને? 200, 300, 400 ને 500. લેજે, તું પકડજે એટલી જગ્યા ખાલી કરે દેવા. હા, કોરે.
હજુ મને મેલવા જવું પડશે.
તને તને વાના તને
આ મને તારા ખેતરના લેબડા ને છે.
એટલે આ ગોડું થઈ ગયું શું લે? હવે શીતરને શું કરવું? તારો પગાર તો તને મળી ગયો.
એટલો લેબડા મેલવા આય મને.
લેબડે લે.
શીરો ને એવું લઈને હેડ.
ઓના મેં જમતો નહીં આવે ને પેલો શીરા વાળો ખાટી કરી લે. અરે જવું પડશે હારું તો કાણો પેલા બધા જોડે. સારું હેડ, તું બે, હું આવું.
આ લાકડીઓની ગદા બેનારીઓ એ બધી હાલે ઉપર હાલે હોય બીજી વાત ના હોય બીજી.
એટલે બૂટ તો ખુલ્લો હોય એવું જ લાગે.
આ પાટલી છે ને તે ખોટા વેમમાં પડે છે, ખોટા વેમમાં પડે છે.
એટલે ગીત કઈ રહ્યો આ બોલતો? ઓય, એટલે આવડતો નહીં લે આ તો. આમ મજબૂત માણસ મજબૂત. શું કરી લે?
અને માં તમે ના હોય.
હા, એટલે આપણે યાર કોમ પડ્યું પડે તારું.
શું કામ હતું?
આપણે એક ખેતર રાખેલું હોય ને 5 વીઘાનું, ત્યારે એ ફોન કર્યો કોઈ એ નહીં.
હા,
એટલે મને લાગ્યું કે એ નવરો જ હશે એટલે એને લઈ લઉં.
તળો હું આવું.
પેલા તો એક બીજો ભાઈ હતો બરોબર, તે એને કીધું ને ફોન કરવાનું, તો શીખર શું થયું એને તો વચ્ચે હિન્દી બોલે ને ગુજરાતી બોલે ને એવું કંઈક કરતો તો આ.
કોઈ વર્ગ્યું નહીં.
ના, એવું તો ના હોય, આપણા ખેતરમાં એવું કોઈ નહીં.
બરોબર, નકર ના, પેલા પટ્ટુ ભાઈ ચેવું વળગ્યું તું?
ખબર હે તો એ તો બાજુ આપણા ખેતરના બાજુમાં રહ્યું ને એમાંય નથી. તો એ પણ આ તો જોરાઈ જેવું આપણા ખેતરમાં હોય તો. હે ફોન કરું બરોબર હમણાં?
હા, જોરાઈ દે. એ હા.
ફોન ઉપાડજે ભાવ.
હા, ઉપાડીશ.
એટલે તડકો એવો પડે, કાઠું કર્યું. લે પેલા હવે ફોન કરો, આવે સારું હોય તો હજી એકદમ કરી દઉં. યાર મારામાં રિચાર્જ નહીં, ફોન કરવાનો છે કહું હું.
2 કલાક પછી.
લે કેટલા વાગ્યા? લે લે હારું ખેતરમાં જાવ. લે પેલા ચિયા રખડી રહ્યા ખેતરમાં? એટલે આ પેહું હોય, મને લાગ્યું માણસો રખડી રહ્યા. હવે મારા પેલા ફોન કરવો પડે, રિચાર્જ જ નહીં, શું ફોન કરવાનો? એટલે ભૂલી જવા. હે બોરે જવું પડશે બોલાવા પેલા. એટલે કેટલું ઊંચું લે આમાં પડે છે તો અંગૂઠો થતો નહીં, એમને કાઢો થાય. અબી હાલત પેલા બોરે બોલાવા જવું, હું કોમે વરગાડ દઉં, પછી હું મારા કોમે છું. એટલે અત્યારે હેડું રાખતો નહીં, વચ્ચે કપચી બપચી મેલ મેલ કરે. હવે હોય હરી ગયેલો બોલ ના કપચી બપચી હોય, શું કરવું હશે ઓના? એ હેડ લે. એટલે શું કરી લે ભુવાઈ છું તું?
નથી.
ના
યોગા કસરત શરીર માટે તંદુરસ્ત.
એટલે શરીર તો હારું, મારે હારું કરવું છે, પાત્ર પાત્ર થઈ ગયું હોય
મેં ખાલી લાકડો ખોજ્યો થઈ ગયો.
તો હું કા કરો તાર તમે આવું એમ કહું.
તંદુરસ્ત રાખવા શરીર.
હવે શરીરમાં કોઈ એને શું તંદુરસ્ત રાખવાનું?
થઈ જાય.
ના થાય.
થઈ જાય.
શું કરવાનું?
લગાઈ સર.
ભગવાનનું નામ લેવાનું,
એમને
શ્વાસ લેવાનો, એ બધું ના લેવા.
ઊંડા શ્વાસ.
પોણા કરો તો 300 રૂપિયા હાલશે તારા હાજરી.
આ તમે ફોન કરવા ગયા હતા.
અને રિચાર્જ નહીં હેળો ને યાર, તમે યાર શું ઉડાડવા મારી એમ કહું.
તે પણ ચાતા હે.
ચા તો મેળવાનો છે, બધું સામાન લાવેલો પડ્યો ખેતરમાં.
બિસ્કિટ. હા.
હેડો આપણે પણ મોડું થાય ભાઈ.
હા, હેડો.
અરે
કેમ આયા? લ્યા, પોણત તો કરી કઈશ ને તું એકલો?
કરી કઈ ગયા.
ઓ નક્કી યાર, લોચા થાય હમણાં યાર.
ઓય, આ શરીર વાત ના કરીશ યાર, મને દુઃખ લાગે.